પણ સરસ મજાનું કાળા મોઢાળું મૂકી દીધેલું છે. આમ જો તમે કેમ થમલન ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છીએ. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. મિત્રો, નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે અને આજ તો જો અત્યારમાં તો નાઈ ધોઈને થઈ ગયા ફ્રેશ, કેમ કે કાલ મિત્રો જયા પાર્વતીનું હાજર જાગરણ હતું, તો હવે બધાને આવે છે નીંદર, એટલે અમારો નીંદર કરી જવાનું છે. અને અમારા રવિભાઈ જો ચાર થઈ ગયા છે. કા રવિ, ટાટા કહી દે હાલ, જય માતાજી કે હાલ ભાઈ.
બાય બાય કે અને બાય બાય કે
એ કાંઈ કહેવાનું ના, અત્યારમાં નાઈ ધોઈને થઈ ગયા તૈયાર, કેમ કે આ મિત્રો રવિવારે ભેગો છે એટલે. અને આ મિત્રો લાઈક શેર ને સબસ્ક્રાઈબ ન કરી તો પ્લીઝ લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો વીડિયો બના રહેજો મિત્રો. તો જો આપણે દસ વાગ્યાનો ચા બનાવી નાખ્યો છે ને ચા પીવા અમે બેસી ગયા છે ને કાજલબેન આવે છે ફૂલે ફૂલ ઊંઘ. જો
નીંદર આવે છે, નીંદર આવે મને. સુઈ જાવ છે આખી રાત.
કેટલા વાગ્યા સુધી જાગી છે? આખી રાત. અને અહીંયા તો અમારે જો હબડીક્યું બોલાવવા મળ્યા છે.
ચા પીવા લો એમ કહી દે પેલા.
ચા પીવા બોલે બધા ના, એને અમારે ચા પીવી છે મિત્રો.
ચા પીવા લો એમ કે,
તો હાથ કર બધાને ચા પીવા, ચા પીવા હાલો એમ કે બધાને.
ચા પીવા લો એમ કે.
જો દાય
લે તમારે ચામાં દો.
એ ન કે. તો હાલો મિત્રો, અમે હવે ફટાફટ ચા પી લઈ, નકર પછી પવન આવે એટલે ચા ઠરી એટલે મજા ન આવે, કેપ નો સડે. કાકા જો
અમારે પાછો કેપે સડાવે જોવે આરો.
અહીંયા આદુ વાળી ચા હોય કેમ
આદુ વાળી. પછી એમાં શું નાખ્યું બીજું ખબર? લસણ
લેવા તો
પછી એલસી ને હુજ.
એને એલ છે ફૂટ ઈ કેવી આવે?
હાલે લે, ઘણું બધું નાખી દીધું મિત્રો. તો આવી જાજો બધા ચાનો ટેસ્ટ કરવા. અમારા કાજલબેને જો એટલી વસ્તુ નાખીને ચા બનાવેલી છે કા.
હા,
તો હાલો મિત્રો, અમે હવે ફટાફટ ચા પી લઈ. જ્યાં સુધી તમે લાઈક ન કરી તો ફટાફટ લાઈક કરી દેજો. મિત્રો, એક ઝાપટ મારી ગયો છે વરસાદની ને અમારે સરસ મજાની છે ને ડુંગળીમાં રાપ હાલી જાય છે, એટલે હાંકવાનું ચાલુ કરી દીધું, પણ ફરફર આવી કે એટલે ઘડીક વાર બંધ કરી દીધું. નકર તો સરસ મજાની હાલે છે. વાહ, ટ્રેક્ટર દેખાતું છે તમને, ભદભદાવા મળ્યા છે અત્યારે તો. ને આપણે બી એવા છે બગીચાના કાંઠે, કેમ કે આમ મજા આવે છે ને થોડોક ગરમાટોય છે ને વરસાદ તો બે ત્રણ દી થાય એવું ન, પણ હવે કાંઈ કહેવાય નહીં આવે કે ન આવે. પણ અત્યારે અમારે સરસ મજાની રાપ હાલે છે. આમ જોવો તમે, અવાજ આવતો હશે મિત્રો, હાસું કહેજો, કમેન્ટ કરીને કહેજો, અવાજ તો આવતો જ હોય, અવાજ ન આવતો હોય એમ નહીં. અમારે તો સરસ મજાની સરોઠી હતી કોળી ગઈ સમજો, નાળિયેરી પર પણ સડી ગઈ સમજો. ધોળી સરોઠી છે મિત્રો, ધોળી, એમાં ભેગી ટિંડોરી વીટવાઈ ગયેલી છે. ટિંડોરીનો વેલો ના થઈ ગયો, કેમ કે એની તો મિત્રો ગાંઠ હોય ને એટલે થઈ જ જાય. તમે હવે તો વરસાદ આવી ગયો એટલે બગીચો સમકી ગયો છે એમ જો. વાહ, અમારે ફૂલઝાડ ને એવું. અને જો મિત્રો આવી ગયું ને ટ્રેક્ટર વાળું, હવે હવે તો આ પાડજો જ બધા હો. જો સરસ મજાની રાપ હાકે છે, કેમ કે આજ રાપ હાલી જાય ને રાતે વરસાદ ન આવે ને મિત્રો, તો કાલે અમારે વાવી દેવાનું છે ડુંગળી, એટલે ઉગતી થઈ જાય ને ફટાફટ. તો તારે જો સરસ મજાના રાપ હાકે છે જો.
સારું મિત્રો, વીડિયો બન્યા રહેજો. હાકે ને મિત્રો રાપ હાકે છે, જો તમે તો કેમ જાય છે. તો જો આવી રીતની જમીન થઈ જાય છે મિત્રો. તો હવે એમ કે ફટાફટી વાવી દઈ, મોકળી તો પડી ગઈ છે જો. પછી હાવ મોકળી પાડવા રહે ને મિત્રો તો અમારું મોકળા પડી જાય છેલ્લે, કેમ કે ભાવ કપાઈ જાય. એટલે આપણે થોડીક આગતરી કરી દઈએ તો બહુ મજા આવે છે. ને જો જીયા પાર્વતીનું જાગરણ હતું, ઉજાગરો એટલો છે પણ નીંદર નથી આવતી. કાશું
નથી આવતી હવે, આમાં હું નીંદર આવે.
જો અમારે આશુ એકલી સા બનાવે બનાવે હગરની છે અને અમે એક ધારા પીધા હગરના છે, કેમ કે રાપ હાંકવાની હતી કે નહીં, એટલે મુના કાકા વી એવા છે રાપ હાંકવા. તો એમ કે સા ને એવું પાઈ દઈ તો પાછા કે સાપી આવત નહીં, પણ વરસાદ આવી ગયો ને એટલે વી એવા. કાશું જો અમારે
હા, જો ને કે ધારો કે સા બનાવો બનાવો, આપણે હુવાય નથી દેતા.
રાતે એટલા હેરાન કરતા સા હાટું કા.
તો રાતે આખી રાત જગાડ્યા, જોજે દિવસના હવાના હુતા જ નથી.
હા, હજી નીંદર નથી કરી હો મિત્રો અમે, અને હવે નીંદર આવશે નહીં. જો કે ત્રણ વાગ ત્રણ વાગવા આવી ગયા કાશું.
હવે સાંજે તો ત્રણ ચાર તો થવા આવ્યા જ હોય ને હવે.
હા, ત્યાં તો હવારમાં ચાર વાગ્યાનો અલાર્મ વાગતો હોય કે નિશાળીએ કે તૈયાર થવાનું ઊભા થવા એકદમ ફટાફટી કાશું.
હા, એટલે અમારે તો આમને જ રહેવાનું. એમાં જો હજી તો વરસાદ આવી ગયો, જો પાણી પી.
જો છે ને મિત્રો પાણી, કેમ કે એક ઝાપટું સારું પડી ગયું એટલે ઘડીક વાર રાપને આરામ કરી ગયા. હા, કેમ કે એમાં તો પછી વાંદરીએ ગારો છોટવા મળે એટલે ન મજા આવે. તો સારું મિત્રો, લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.
ઈદડીને મેકો આવી આવ્યા હતા, કેમ કે મેં કાકાને ઓલે જવું હતું, કાલે આવેલા હતા કે જાગરણ કરવાથી આ કીધું હું ત્યાંથી કાર ક્યાર થતી હું ત્યારે મેકો આવ્યો. પણ આ વસ્તુ શું છે એ જરી કોમેન્ટમાં કહેજો ને. જો આમ ચારેક વર્ષ છે, હું કામમાં આવે છે, હું છે ને ખેમા ખેમા કામમાં આવે એ ખાસ કરીને કહેજો. ભલા મને આમ ગણો ને તો એ દવા છે, મસ્ત મજાની દવા છે. એ દવા કઈ કઈ કામમાં આવે ને. રસ્તો કેમ જવા આવું છે ભલા મણા ખેડૂતને રસ્તામાં ઓટલું બહુ રે. બોલો દવા કેમ આવા શોર્ટકટ રસ્તા હોય અમારા મારા વાલા. ધીમા ધીમા હેલા જાય છે, આડા અવળા ક્યાં જાય અમારે ફરતે ફરતે પાણી. એટલો વરસાદ આવ્યો તો વિચાર કરો, આવા ખાડા ભરી દીધા. હજી બે ફૂટ જી, પણ હું હાજરમાં નહોતો. હું કે રોડ આવ્યો છે ને ઢાળ ચડવામાં કેવરાય છે, સડી જાય, સડી ગયો હો ભાઈ ભાઈ ભાઈ. હાલો હવે રોડે સડી ગયા છે, હવે જાય છે આપણે વાડીએ. મારા વાલા વીડિયો બનાવો, પણ અત્યાર સુધી લાઈક ન કરી તો લાઈક કરી દેજો. ચાલો
તો આપણે જો સરસ મજાની ખેતરમાં રાપ હાકી નાખી છે ને કાલે કરવાનું છે ડુંગળીનું વાવેતર અને ટ્રેક્ટર જોવા મુનાકા રાખી દીધું ભાઈ ને કેમ અહીં લઈને અહીં અહીં મેક દીધું તમે જોવો. અને આપણું પડું કેમ બની ગયું છે, એક નંબર બની ગયું ને મિત્રો. રાપ આલી જાય ને વરાપ હોય તો પછી એક નંબર જ બની જાય ને. આમ જોવું તો કેમ સરસ છે ને.
હવે વાવી દેવાની છે કાલ મિત્રો આપણે ડુંગળી. પછી જલ્દી જલ્દી ઉગતી થઈ જાય ને, કેમ કે થોડી થોડી આવી રીતની વરાપ આવે તો એમ કે ફટાફટી ઉગતી થઈ જાય, નકર પછી છે ને વરસાદ કાંઈ વરાપ દે નહીં ને કાંઈ અમારે ડુંગળી વવાય નહીં. એટલે હવે તો આપણે છે ને માતાજીનું નામ લઈને કાલ મેળ આવે ને તો આજ રાતે વરસાદ ન આવે ને તો મુહૂર્ત કરી દેવાનું છે આપણે. તો સારું વિડીયો બન્યા રહેજો. પણ સરસ મજાનું કાળા મોઠાળું મૂકી દીધેલું છે આમ જો તમે, કેમ થમલનમાં ફોટો પાડ્યો હોય ને તો સરસ આવે એમ છે. આમ જો તમે છે ને એક નંબર. તો એને હાકી નાખ્યું છે ને થાકી ગયા છે ને એટલે ટ્રેક્ટરમાં રાખી દીધું છે ને એ બધા ગોડાઉને બેઠા છે ને અમે બી વાઈન પા. એટલે જોવો તમે બિચારો કીએ થાકી ગયું છે હો. આ હતી બાપા ગરમ ગરમ લાગે છે જો, કેમ કે એનું અંજીન અહીંયા આવે ને એટલે જો એટલે આ બધું ઊનું ઊનું થઈ ગયું. દસ વીઘામાં હાલે મિત્રો, પછી નો થકી જાય અંજીને હતી, પછી એનો કાંઈ વાગશે. તો જો આવી રીતનું કાકાએ ગોઠવી દીધું છે. અને હજી ગાડી લઈને ટાટા જવું છે એમ કે છે હોય. ટાટા જાવ ને રવિ તારે હજી તો હાલો જવા દો તમે ટાટા જાઓ, ગાડી લેતા જાજો હો. બાય બાય કહી દે બધાને, બાય બાય કહી દે. હવે નો કે હવે મિત્રો એ રમવા લાગી જશે. તો સારું મિત્રો, વિડીયો પણ મોટો થઈ જશે તો વિડીયોને કરીશું આપણે અહીંયા. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર કમેન્ટ કરવાનો ન ભૂલતા. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય.